સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં વિવિધ વિસ્તારોમાં ચાલતા ગેરકાયદેસર ખનન સામે ચોટીલા પ્રાંત અને ટીમે દરોડા પાડી ખાડાઓ બંધ કરાવ્યા. ત્યારે આ ખાડા ફરી ચાલુ ન થાય તે માટે કાર્યવાહી ફરી હાથ ધરવામાં આવી, જેમાં અભેપર ગામે તળાવમાં ચાલતા સફેદ માટીના ખનન પર દરોડા કરી 1.25 કરોડના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. થાનગઢમાં ચોટીલા પ્રાંત અને ટીમ દ્વારા ગેરકાયદેસર ખનન સામે કડક હાથે પગલાં લેતા ઘણા સમયથી ભૂમાફિયાનો દોડધામ મચી છે. બારે જામવાડી, ખાખરાડી સહિતના વિસ્તારોમાં ખનન બંધ કરાવી ત્યાં ફરી શરૂ ન થાય તે માટે રાત દિવસ દરોડા કરાઈ રહ્યા છે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના અભેપર ગામે જે તળાવ આવેલું છે, એ તળાવની આજુબાજુ જે સરકારી પડતર જમીન આવેલી છે, તે લગભગ છેલ્લા 3 વર્ષથી ગેરકાયદેસર સફેદ માટીનું અનધિકૃત રીતે ખનન વહન કરતા જે ઈસમો હતા તેઓની ઉપર અમારી સતત વોચ હતી અને આજે પ્રાઇવેટ ગાડી લઈને આવી સૌ પ્રથમ અને તેઓને રંગે હાથ ઝડપી પાડેલ છે. આ ખનનની અંદર જે સંકળાયેલા છે તેમાં ઘુઘાભાઈ મોહનભાઈ સોલંકી, ગોપાલભાઈ ઘુઘાભાઈ સોલંકી જેજરિયા, બંને રહે અભેપર, તેમજ ગોબરભાઈ વાઘાભાઈ કોળી રહે સોનગઢ, તાલુકો થાનગઢ અને મહેશભાઈ ખમાભાઈ કોળી રહે અમરાપર, તાલુકો થાનગઢ. આ ચારે ચાર ઈસમો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરેલું છે અને આ સ્થળ પરથી એક ડમ્પર, એક ટ્રેક્ટર ટ્રોલી, એક જેસીબી, બે બાઇક તેમજ મોટા પ્રમાણમાં જે ઇલેક્ટ્રિસિટી માટે વપરાતો વાયર છે એ પણ કુલ મળીને 1.25 કરોડનો જપ્ત કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયા આ જે 2.5થી 3 એકરની અંદર જે ગેરકાયદેસર ખનન કરેલું છે એની માપણી કરી અને લગભગ 5થી 10 કરોડ રૂપિયાનો દંડની પણ કાર્યવાહી the Gujarat Mineral Prevention of Illegal Mining Storage and Transportation Rules 2017ના નિયમ 21(3) મુજબની વસૂલાતની પણ કાર્યવાહી હાથ ધરેલ છે.
Bureau report, Divyang News, Surendranagar.